નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચ દૂધધારા ડેરીની મીટિંગ હોબાળાની શાહી સુકાઈ નથી ત્યાં જંબુસર તાલુકાના નોબાર ગામની સહકારી મંડળીની મિટિંગમાં હોબાળો થયો છે. જંબુસર તાલુકાની નોબાર, ભાણખેતર, ઉમરા, ભોદર, સામોજ ગામની નોબાર ગ્રુપ મંડળીની સાધારણ સભા યુનિયન જીન ઓફિસ ખાતે મળી હતી, જેમાં આક્ષેપો પ્રતિ આક્ષેપો સાથે સભા આક્રમક બનતા વાતાવરણ ગરમાયું હતું. સાધારણ સભાના ચેરમેન દિલીપ સિંઘા, સેક્રેટરી દિલીપ પટેલ, કારોબારી સભ્ય જગદીશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ દૂધધારા ડેરી સભાના સમાચારની શાહી સુકાઈ નથી ત્યાં તો જંબુસર તાલુકાની નોબાર ગ્રુપ મંડળીની સાધારણ સભા મળી હતી. કારોબારી સભ્ય કિરણભાઈ પટેલે આક્ષેપો કરતા કહ્યું હતું કે સાધારણ સભાનો એજન્ડા મળેલ નથી, કોઈ અહેવાલ મળેલ નથી. મંડળીની આવક જાવક રિપોર્ટ સહિત 5 લાખ ઉપરાંતની જૂની વસૂલાત હોય તો તે કમિટીમાં લઈને કરવાનો હોવા છતાંય કમિટીને જાણ કરેલ નથી.
નોબાર ગ્રુપ મંડળીની આજે વાર્ષિક સાધારણ સભા બોલાવેલી. એમાં આખા વર્ષનો નફા ખોટનો કોઈ અહેવાલ આપેલ નથી અને કોઈ સર્વે નથી અને 12 મહિના સુધીને કમિટી સભ્યની એક બી મિટિંગ બોલાવેલ નથી અને કમિટીને કોઈ જાણ કર્યા વગર અને કોઈ પૂછપરછ કર્યા વગર આખા વર્ષનો એને મનસ્વી પ્રમાણે હિસાબ કરેલ છે.
તમે અમને કોઈ કોર્ટ બાબતની ડિસ્કસ કરી રહ્યા હતા, એ વિષય શું હતો?
કોર્ટનું એવું છે કે 2022ની 21ની અંદર જે કેસ થયેલો એ 2000 ત્રીજો મહિનો ને 2023માં વિડ્રોલ થઈ ગયેલો છે, છતાં પણ આ સેક્રેટરીશ્રીએ કોઈને જાણ કરેલ નથી અને નવી કમિટીની રચના કરેલ નથી અને 2 સભ્યનું મરણ થયેલું તો કમિટીને શ્રદ્ધા તો છતાંય જગ્યા પૂરેલ નથી અને આખો વહીવટ મનસ્વી પ્રમાણે કરે છે.
હવે એ ધિરાણ કરી દે છે, તમને બધાને જાણ કરે, કોઈ ઇસ્યુ બનશે તેનો જવાબદાર કોણ રહેશે?
સેક્રેટરીશ્રીએ મંડળીના સ્વભંડોળમાંથી પોતાના મનસ્વી પ્રમાણે ધિરાણ કરેલ છે અને કમિટીને કોઈ જાણ કરેલ નથી અને કમિટીને કોઈ પૂછપરછ કરેલ નથી, એનો મિટિંગનો કોઈ એજન્ડા ફાળવેલ નથી.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.